કિંમત એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજાર રૂપિયા છે. પકડાયેલો મેહુલ બાંભણિયા નામના ઇસમ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ ફોરેસ્ટ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. Bhavnagar એલસીબી પોલીસે તળાજાના સરતાનપર નજીક રોડ પરથી એમ્બરગ્રીસના ટુકડાઓ લઈને જતા મેહુલ બાંભણિયા નામના ઇસમને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા છે. આ એમ્બરગ્રીસ કોણે આપવાનું હતું અને અથવા કઈ ક્યાં લઈ જવામાં આવતો હતો તે મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ આ મામલાની વધુ તપાસ કરી રહી છે અને ફોરેસ્ટ તેમજ એફએસએલની મદદથી કિંમતી પદાર્થનું લેબ ટેસ્ટિંગ કરવામાં આવશે. સામાન્ય રીતે વ્હેલ માછલીની ઉલટી એ એમ્બરગ્રીસ તરીકે ઓળખાય છે, જે એક મૂલ્યવાન પદાર્થ છે અને તેનો ઉપયોગ મુખ્યત્વે પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં થાય છે. એમ્બરગ્રીસ એ વ્હેલ માછલીના પાચન તંત્રમાંથી ઉત્પન્ન થતો એક પદાર્થ છે, જે સમય જતાં સમુદ્રમાં તરતો રહે છે.
થોડાક સમય પહેલા ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાકાંઠાના ગામડાઓમાંથી બાર કિલોથી પણ વધુ વજનની આ એમ્બરગ્રીસનો મુદ્દામાલ મળેલ છે, જેની કિંમત બજારમાં બાર કરોડથી પણ વધુ થવા પામેલી હતી, જેની પણ તપાસ હાલ ચાલુમાં છે.
સામાન્ય રીતે આનો ઉપયોગ છે.
ખાસ કરી જે વ્હેલ માછલીની ઉલટી કે જેને ઇન્ટરનેશનલ માર્કેટમાં એમ્બરગ્રીસ તરીકે ઓળખવામાં આવેલ છે, એ અલગ અલગ મેડિસિનના પ્રોડક્ટમાં અને ખૂબ જ મોંઘા પરફ્યુમ બનાવવા માટે આનો ઉપયોગ થતો હતો હોય છે.
આ પદાર્થ પરફ્યુમમાં સુગંધને લાંબો સમય ટકાવી રાખવા માટે ફિક્સેટિવ તરીકે વપરાય છે, તેમજ અન્ય મેડિસિન બનાવવામાં પણ આનો ઉપયોગ થાય છે. એમ્બરગ્રીસ એક દુર્લભ અને મૂલ્યવાન પદાર્થ છે, જેના કારણે તેની કિંમત ખૂબ જ વધારે હોય છે, પરંતુ કેટલાક દેશોમાં તેના વેપાર પર નિયંત્રણો છે.